પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે પાંચમી જૂનના રોજ ઉજવવામાં આવે છે અને પર્યાવરણની સુરક્ષા માટે જાગૃતિ અને પગલાંને પ્રોત્સાહિત કરે છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયું અંતર્ગત છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે અંબાજી તળાવ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ પ્રમુખ શ્રી મનીષાબેન પટેલના હસ્તે યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં પાદરા નગરપાલિકાના તમામ કર્મચારીઓ સહિત અધિકારીઓ સાથે પાદરા નગરપાલિકાના કોર્પોરેટરો, સભ્યો સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે સાથે પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખ સહિત તમામ સદસ્યો સહિત ઉપપ્રમુખ, પ્રમુખ દ્વારા છે તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી.
આજ રોજ પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પાદરા નગરમાં પાદરા નગરના નગરપાલિકાના સભ્યો અને કર્મચારીઓ દ્વારા અંબાજી તળાવ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને વૃક્ષો વાવીને વૃક્ષોનું જતન અને રક્ષણ કરીએ એવો સંકલ્પ કરવામાં આવ્યો.
સરકારશ્રી તરફથી નિર્મળ ગુજરાતનું આયોજન કરે છે, જે અંતર્ગત તમામ નગરપાલિકાઓ અને જેમાં પાદરા નગરપાલિકા દ્વારા એક જૂનથી પંદર જૂન દરમિયાન વિવિધ સ્વચ્છતાલક્ષી પ્રોગ્રામો નક્કી કરેલા છે. જે અંતર્ગત આજે પાંચ જૂન નિમિત્તે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પાદરા નગરપાલિકા દ્વારા અંબાજી તળાવ ખાતે વૃક્ષનું વાવેતરનું આયોજન કરેલ છે, જેમાં પ્રમુખશ્રી, તમામ કાઉન્સિલરશ્રીઓ, કર્મચારીશ્રીઓ હાજર રહેલ છે. સૌ સૌને પાદરા નગરપાલિકા તરફથી, ચીફ ઓફિસર તરફથી એવી રિક્વેસ્ટ છે કે વૃક્ષોનું વાવેતર કરો, જતન કરો, વધુમાં વધુ વૃક્ષોનું વાવો, જેથી ગ્લોબલ વોર્મિંગ યા ભવિષ્યમાં બીજા કોઈ ઇસ્યુ આપણને સહન કરવા પડે નહીં. Thank you.